ચમ કડવાજી?
આવો આવો લીલાજી.
હા, ચમ છો?
આવો બેહો.
મજા?
બસ મજા મજા. તાપ થઈને બે.
વાળું બાળું કર્યું કે નહીં આમ?
આવો વાળું કઈને આયા તમે?
અમે એ કરીને આયા કોણ.
એવું હે?
હોવે.
વાલોજી આવતા નતા છે?
ના, તો દેખાણા નહીં લે.
વાલાજીનો હાલ જ ફોન આવ્યો હતો કે આયા તમે ખેતર મૂકવું હોય, હું તો આવ્યો હતો કે આવું છે, હું એમ કહેતા હતા.
તો વળી ઓટો મારતા હશે શીતળ.
એટલે મને કે તમારે ગાડી હટાવવાની હોય તો ઘડીક બે હોય એમ ને કે મોડું થતું હોય તો કે મમ્મી સુઈ જા.
ના ના, વાત સાચી. ગાડી નહીં આયા?
ગાડી વાળાનો ફોન આવ્યો છે, આવતી છે હો ગાડી.
બરોબર.
શું કરશે ને હવે એનું તો?
હા, તે સમાધાનનું કોક કરો કે હવે તે.
એટલે ભગાજીને કીધું છે.
હોવે.
ભગાજીને તમે વાત કરી હતી?
ના, મને કોઈ ભેળા થયા નહીં, મેં વાત કરી નહીં.
એટલે મને ભેગા થયા, મેં વાત કરી હતી.
હા.
એ કીધું વિચાર એમ કહેતા હતા. હા, ઓમાં એમ તો મેં ભલાજીને બોલાયા છે સમાધાન કરવા.
હા, એ તો બરોબર. હોવે. સારું છે.
એટલે એ આવે.
હમ.
અને આ તો વાલાજીની તો કોઈ ચિંતા જ નહીં, વાલાજી તો મારું તરત મોન લે બધું જે છે.
ના ના, એ તો વાંધો નહીં.
એટલે આપણે શું છે, સમાધાન થઈ જાય ને બધું તો સારું.
હા, એ વાત સાચી. આ શું કરે કરમ કજિયા થાય ખોટું.
ઘરા ઘરમ કહી ગયા હા. એટલે આપણે તો શું છે, મારું કહેવું તો વાલોજી તો મોન છે, પણ જે છે એ ભગાજીના લોસ આવે.
સમજ્યા? હમ. એ તો મોની જાહે, ચો જાહે.
એટલે ભલાજીને મેં બોલાય એમ તો પૈસા ભલોજી આવે એટલે ભલાજીને અહીંયા જોડે જ ફોન કરાવો ડાયરેક્ટ ભગાજી.
હમ. હા, તે બરોબર છે, કશું વાંધો નહીં.
એટલે ભલોજી કોક કહે ને તો મોન છે પાસે.
હા, એ તો છે જ નહીં.
શું છે, ભલોજી ગમે હોય તો શું છે, બહાર ફરતો માણસ કહેવાય.
હા, એ વાત સાચી.
એટલે ભગાજીને માનવું પડે.
હા, એ તો મોનું તો પડે જ ને પછી તો મોટા.
અને અમારા વાલાજીને કોઈ ચિંતા જ નહીં. વાલાજી તો બાપડો હાવ ભોળો માણસ, આમ ગમે ત્યારે કહું ને મોની જ લે, બીજી વાત
હમ. એ તો પછી મોટા માણસો પર ભેળા થાય એટલે મોનું તો પડે જ ને, ઓલા પેલા નમતી આલવી પડે.
વાત થાય. એટલે હાલ દે તો જોવા હજુ શું થાય.
હમ.
એકદમ આ મારા રોપની ગાડી આવી હોત ને તો પછી વાત બીજી, રોપ ઉતરી જાય ને પછી શાંતિ બધી બેસીને વાત કરવા.
હમ. હોવે. હા, એ વાત સાચી.
એમ તો વાલોજી આવે ને એટલે વાલાજીને તો હું સમજાવું શું કહે છે.
હોવે. હા, તે બરોબર સમજાવો મોને તો.
અને હાલ શું છે ગુડુ, એક તો હાલ
નકર
કડવાજી.
આવો આવો વાલાજી,
હવે આવો.
આવો.
હાલ જ તમને યાદ કર્યા છે ગુડુ મેં.
લીલાજી,
આવો, રામ રામ, આવો.
બેહો બેહો
બે.
હાલે તાપ સારો કર્યો હાથ.
બેહો.
એટલે હાલ જ યાદ કર્યા હતા.
આ તમારી જ વાત ચાલુ ગુડુ.
હે,
ઓહો, તમારી જ વાત ચાલુ.
કે ઓલા આયા નહીં ભગવજી?
ભગાજી તો છે ને આ ગુડુ, તો આપણે તમે રીહડા આડ્યા નહીં કીધા
એટલે મોડી કો આયા છે આજ તો હોટલ.
નહીં. આ અહીંયા હવે હે ને ભલાજીને બોલાવવા પડશે અને ભલાજી આવે ને પછી કોક કરીએ.
ઓવે. હા,
તો હજી શું છે, ભલાજીને મારા રૂપની ગાડી હે ને તો બોલ
પછી કોક કરો.
રૂપી ગાડી આવી
આવે રહી તૈયારી ફોન આવ્યો એટલે આવે એટલે ઉતારી અને બસ શાંતિથી બેહો.
એમ ને? ગાડી જબર પડે હે.
ઓવે ટાઈટ તો
એટલે
અને આ તો ભગવજી કોઈ બોલ્યા ને તો ટાડી ઉડાડી દેવી છે ફેરથી.
જરૂર છે ભાઈ, એમ ટાઈટ જોતા ના ના લે મેલો બખોડ ખરા ગરમ કરી જાય.
ના, પછી પાછું ખરા કરમ કજિયા થાય એવું હોય.
ના, પણ એ દોઢ એનું કરશે બહુ દોઢું બોલે.
અને અમે બધા લીલોજીને બે કેટલા ઘડા, અમારી તો શરમ ભરો પડ્યું.
તારે
અમે કેટલી ઘડા રોજ અમારે સમાધાન કરે એમ ચાલે છે ને,
એટલે પણ ભૂડું દોઢું બોલ્યા વગર રહેશે જ નહીં. તમારે જોવું જ જોઈ લે.
કશું ના બોલે.
પણ એ તો બોલે તો આપણે નમતી હાલ દેવાની ને.
હાલ અને આમાં શું છે કે વાક આપણો છે બધું. આપણે હાલ શું એક દબાવમાં આપણે છે પૈસા લીધેલા છે એટલે
હા,
હા
આપણે ઘણું બોલાય નહીં. પૈસા આલ્યા છે તમે તાર કોઈ કહે મને કહેવા મારા જોડે આવજો. મેં તમને નહીં કીધું કે તમારે કશું નહીં કહેવાનું, મારા જોડે આવવાનું, હું બેઠો.
હા, સારું હેડો તાનો એમ.
આપણે એ બે શબ્દ કે ને આપણે થોડુંક નમતું.
અને અમારે જેવા સમજુ માણસને કોકને વાત કરી તમે
હા,
હા,
ટેર ટેર ઓલું અને આ પૈસા એને જોડે ચાલી લેવાના, અમારી જોડે જેવા આયા તો અમે ટેકો કરો થોડો.
એટલે પણ આ તો હવે ભીડ પડી હતી આ લેવા પડ્યા.
હા, એ તો હવે
અને અહીંયા શું હે પાછું તમે ભગાજીને જો વ્યાજ આલ્યું હોત ને તો 100 મહિના સુધી નોમ જ ના લપા.
હોવે. હા, ઈ તો વ્યાજ આવતું હોય તો પણ માગે નહીં કોઈ.
તો પાછા એવા હે.
હા, તારી વસ્તુ એટલે હે ને થોડું. અને મારે શું હે કે હું વાવેતરમાં થોડું ફોરું રહ્યું, નકર તો હું એ પૈસા દાલ દઉં તોય માજા હોત તો હું તો ગમે તે લાઈન તમને હાલત પૈસા.
મારે લ્યા વરસાદ પડ્યો ને એમાં ઘણા નુકસાન આવી ગયું હતું ને હલવાઈ ગયો તો હું જબર.
હું પણ વરસાદે બહુ નડ્યો હો ખેડૂતોને.
બહુ એ
શું હે કે બાપડાને રોતા કઈ જાય.
રોતા કઈ જાય છે. હા,
એમાં જે છેલ્લો વરસાદ થયો ને એ તો આપણે તો નુકસાન નહીં, પણ આ કાઠિયાવાડમાં નહીં તો મગફળી તરતી થઈ ગઈ હતી.
ઈ તો ઓવે
એ તો માથે ઉઠીને રોય એવું થઈ ગયું બાપડાને.
વાત સાચી.
એટલે હું તો ખેડૂતોને શું વરસાદે પૂરું, એટલે આપણે તો ઓછું પણ કાઠિયાવાડમાં તો બહુ નુકસાન હે,
બધાય નુકસાન તો છે જ ખેડૂતો.
હમણાં તો બહુ નુકસાન.
બહુ નુકસાન છે કાઠિયાવાડમાં. પણ શું છે હવે આ તો હવના ભગવાન તા શું કરશે કે વરસાદને આપણે રોચો તો રોત નહીં કોઈ.
હોવે ના,
આ ચોખ્ખો હડો કે ઘરમાં પતરું ફૂટી ગયું તો નવું બદલાઈ જાય, બંધ થઈ જાય.
એ વાત સાચી.
ના,
ગમે એવડી તાર પતરી લાવો તો કોઈ વરસાદ તો રોચો રોત નહીં.
ના,
એ તો હવે ભગવાનને ગમે એવું ખરું, આપણે શું એમ.
પણ આર્યું આ સમાધાનનું કરો હવે કહો.
એ તો આ તો કરી છાડો ને તો હવે એ તો મેં ભલાજીને બોલાયા.
હા, હા તો સારું થયું.
એ ભલા ભલોજીને ભગોજીને બધા ભેગા છે ને
મને એટલે ધચા નતા ને હું બધી વાત કરતો હતી એને.
એટલે તમાકુની ગાડી આવી લાગે.
એ લાગે
હોવે
એટલે ગાડી
હડો તા
હેડો તો તમાકુ ઉતારતા આવો.
આવી લાગે. હડો
હેડો મમ્મીએ ઘડી થોડો ટેકો કરા તો
આવું હડો, અમે વળી ટેકો કરાવો તમારું વળી એટલું.
ઓછું
અમારા બાપ દાદાએ કરેલું હવે અમે એ જ કરીશું. બાપ દાદાએ કરેલું હવે અમે એ જ કરીશું. થોડા મોડન અમે થયા છીએ, ધંધો એ જ કરીશું. હોય અમે દેહ મેલ્યો છે, કઈ વેહ નથી મેલ્યો. દેહ મેલ્યો છે, કઈ વેહ નથી મેલ્યો. ઓ અમે સિટી આયા છીએ, ગોમડો નથી ભૂલ્યો. હો હજુ એ જ પાઘડીને હાથમાં એ જ લાકડી છે. થોડા એજ્યુકેટેડ થયા છે, એટીટ્યુડ નોય છે. હજુ એ જ પાઘડીને હાથમાં એ જ લાકડી છે. થોડા.
લીલાજી હોય નહીં તો બેહવાય ના હોય નહીં. આ ખોટું કોમ કરવું પડે રાતનું ટાઈટનું.
ના હોય વાત હાચી. ખોટું ખોટું. હા, આવું હડો.
હેડો આપણે સુલેજી જઈને બેહી તો ટાઈટ ટાઈટ.
બાજી,
હો
એટલે તમારા ગ્રુપની ગાડી હટાઈ ગઈ લાગે. આવો.
એટલે હવે બધું હાલે તાઈ
આવો રોમ રોમ.
ઘણા દાડા દેખાણા
આવો રામ રામ.
એટલે હું હમણાં બહાર હતો કોણ?
બે
એમ રણદા બીજ ભરત હતા એનો.
ઓય, એટલે એવું જ હતું કોણ, પણ મારે શું છે ખબર હે કે બીજ ભરીને આવ્યો ને ગાડી બગડી હતી થોડી.
હા, ના ના હોય તો તમારે તમે વર્ધીઓ મળી જતી છે ભાઈ
ઓય, તે બે ત્રણ આવો વર્ધી તો મળી રહ્યા કોણ.
એમ.
ઓય
એટલે તમે પણ એ ધંધો સારો ગોત્યો પૂરતા.
ઓય,
પણ તમને કહું કે તમે રીસડ છે, તમે ગાડી લાવ્યા હતા અને પાવરમાં બહુ આવ્યા.
ના ના, બોલો ને તમ તાર. એટલે એવું બુડું કોઈ ના હોય.
પાવરમાં તો આયા છો પણ
એટલે એવું કોઈ ના
પણ લીલાજી યાર
આયા
હોય.
બેહવા આવે?
આયા, સાચી વાત છે.
ના બેહવાની હતા.
હે વાલાજી યાર
બેહવા નહીં આવતા.
એટલે એવું કોઈ ના હોય, પણ
બેહવા આવે
કાલ રાતે હોય તમે આયા બેહવા?
મારી એટલે મારે મારે થોડું કોમ હતું એટલે
તો ના તાની ચો વાત કરતા 6 મહિને આમ કરે ફૂડો. આપણે ગાડી લેવા લઈ ગયા તા રે.
હા.
ગાડી લેવા લઈ ગયા તારના ભેગા થયા તમે બધા?
ના, કોઈ દાડો
એટલે પાવર મને હાથ શું લીધું?
એટલે તમને કીધું જ છે ને કે મારે
પાવરમાં તો
આ તો આજ કેમ આયા હતા?
ગાડી બગડી હતી.
કોઈ કોમે આયા હતા?
આ તો હું આટલા ખેતર હું ઓટો મારતા આવું.
બરોબર. એટલે હું ખેતરમાં ઓટો મારવા ને અમને ભેગા
અને
હા બસ,
થવા જ નહીં આયા ને તમે.
ના ના, પણ આ તમને ભાડા જ વળી વાયકણ આવ્યો ને.
ના ભેળા થા નહીં. હા,
એટલે શું કે ગાડી તો હાજર છે
એ ભાડે એટલે થાય ને એ
સારું લીલાજી,
ને.
તમે ના આવો પણ તાપ થતો હતો ને એટલે આયા.
થોડું પાણી પાણી પાવો.
ના બસ, આ પાણી તો મોય હાલ ખેતર બાટલો હતો ભરેલો જ, એ પીને જ આવ્યો.
ચમ
જો હે ને પારમાં આયા કે આપણું મોન
અલ્યા અલ્યા પર લેતા આવજો, લેતા આવો,
બહારમાં આવે વાત હાચી. હે
લીલાજી લેતા આવો, પાણી પાવો.
તમારું મન રાખું.
એટલે એટલે
માપનું જ લાવજો, હાલત પીને આવ્યો છું.
આન કા હે
મેમને સન્માન તો કરવું પડે ને ફૂડું અમારે.
ના ના, બરોબર છે, તમારી વાત સાચી.
કડવાજી, કાહુંબો બનાવો હે?
એટલે અત્યારે કહું બનાવે બે હક તમે એ તો પડ્યું તારની બે હાલ મને
અલ્યા બધું પડ્યું છે થોડુંક પણ. હા, નક બનાવી દે એમ.
આવો, બેહો બેહો.
આ તો બધા ભેળા થયા છે એમ કે
મોડા આ
એ કહુંબાની વાત જ નહીં કરવાની, વ્યવહાર બંધ કરવાનો આપણે કહુંબાનો.
બનાવો એમ.
ઓય બરોબર છે બધું, આ કડવાજીની વાત સાચી.
એના કરતા સાપ આવે તો દૂધની થેલી લઈ આવો ગમે જઈને. જો
ના, કશું કરવું નહીં, પણ અત્યારે હું હાલત ખાઈને આવ્યો છું, હાલ કોઈ કરવું નહીં.
હા તે હું લેતા આવતો.
ખાઈને તો અમે નહીં આયા કોઈ.
ઓય
અમે ખાઈ કે ના ત્રણે અમે ખાઈને અમે તો કેવું છે, પણ અમે ત્રણે ભેગા થઈને બેઠા
હા,
અમાર તો ચેવું, અમે તો ત્રણે રોજ ભેળા થઈને બેહો છો કોણ.
ઓવે બરોબર.
તમે જ બળમાં પડ્યા.
ઓ તમે.
એટલે અમે કોઈ બળમાં નહીં પડ્યા, પણ આ શું કે રાતની ના ના, પૈસાનું કોઈ અભિનંદન નહીં આવ્યું, પણ રાતની વર્ધી હોય એટલે મારે નહીં મેળ આવતો.
પણ પૈસાનું તો અભિમાન નહીં આવે ને પાછું એમને કાં તો ગાડીમાં કમાઈ ગયા હોય તો વળી.
કોણ આ ગાડી બગડી તેમાં તો ખેતરમાં ઓટો મારવા આવ્યો.
ત્યાં હડક છે ફરવા જા ફૂડો દાડો લઈ દો.
હમ
હા તે જઈએ, ચો જાવ કોણ?
રણુજા બાબારી ઈચ્છા હે દાન
આવો તે ગાડી તૈયાર થઈને આબા દોડો આવતી બીજે અહીંયા.
હા બરાબર.
હું જાઉં જ છું બીજે બીજે કોણ.
તો મને લઈ જતો.
ના ના,
કશું.
પણ ભાડું નહીં આલું હું તો.
એ તો આપણે સંબંધ છે ને
સાબન છે
હા હા
અરે ચો માજ્યું, પણ તમારું
ને ભાડું શાનું લે
હા, એમ
ભાડું માજ્યું મેં.
તારે?
ના તો પહેલથી બોલી લઉં.
વાલાજી ભાડાની વાત જ નહીં કરે, પૈસા જ નહીં તાર તો અહીંયા કહે ને રેલ
ઓવે
અરે કશું
જાય છે પાટણથી રેલવે, અમે ના બેસી જા.
એટલે હે કડવાજી, કડવાજી, અરે એમને શેતર ઓટો મારવા ના આવે પણ કોક કોમથી આયેલા લાગે,
હા હા, ઓએ કોઈ
આમ તો કોક લાગે
કોક
ના ના, કોમ
કોમથી
કોમથી આયેલા લાગે
તો કોઈ નહીં, ખાલી આ ગાડી નથી એટલે કોઈ વર્ધી તો હોય નહીં, એટલે
ના,
એટલે હાલે હતા તમે કીધું હોત તો લીલાજીને મેલો જ બધું
યાર તો જ આવ્યો ને તાર.
તાર.
ના ના, મૂકું ચો કોઈ હોય નહીં, વળી કને ફોન કરવો?
બાઈક લઈને લેવાય એમને. પણ તમને અમારા ઉપર વિશ્વાસ
પણ એને ખબર ના હોય ને પાછી કે
પણ આ
ના
આપણે ભેગા થઈને બેહા.
હા
એ વાત છે તો તમને એમ કેવી રીતે ખબર પડે ગાડી
એ તો કહું
હમ
જી.
અમારા રૂપ ને દેવી?
અરે એ તો મેં પૂછ્યું તું, મેં કીધું ચમણા ગયા તા, કે હમણાં કડવાજીને બોરે ગયો હતો.
બરોબર.
તે ચેલી કરી તમાકુ?
તમાકુ તો ખાસી કરી પસારી થઈ ગઈ
હારી, તમે તો જબર આગળ આવ્યા કોણ.
વાત જ ચાલે.
તમે વાય છે કે નહીં થોડા ઘણા?
ના હો, અમે નહીં ભાઈ, અમે સણા કર્યા, બીજું કોઈ કર્યું નહીં.
ના ના, હા ઓ
એડા છે એમ તો.
પણ થોડું તો ભાવે એવો તમે 3000 રૂપિયા ફૂટકોના.
કેટલો? ઓહો, તે મોઘા નહીં,
પેલા સસ્તી આવતી યાર, અત્યારે તો બુક થઈ ગયું.
તે મોઘી નહીં પડતી તમને તો?
હા પણ વાબી તો પડે ને યાર, જમી રાખીએ તો
હમ
એ ઉતર રાશી છે ને પાછી તો પૈસા તો તમારી જોડે છે, બધું ચમ આમ કરો?
ઓહો જ ને પૈસા તો હોય ને બીજા વાત કરો, મહેનત કરો, રાત દાડો ઊંઘતા નહીં પડું, તમને ખબર છે?
મહેનત કરો પૈસા તો હોય જ ને તારે.
રાતે 12-12 વાગ્યા જેવી લીલોજી બધા બે હં
હા એ તો છે, એ તો આ પણ
હા
અને પાછા લીલોજી
પૈસા કમાવો તો ના ઊંઘવું પડે. હું એ ના ઊંઘતો રાતનો, કો ગાડીઓ આગતો એટલે ઊંઘવાનું મેળ જ ના આવે ને.
હા, એ વાત સાચી.
એમ નહીં, આ લીલોજીની 12 વાગે જાય ને તો હું રાતે 12 વાગે પાછા હું બાઇક લઈને રોજ ઓટો મારવા જવું પડું.
હા
તમાકુ બોળી છે એટલે ઓટો ભાજ્ય બોળા મારી પાસે, એટલે ઓટો મારવા જવું પડે.
વાત સાચી. ઓહો,
તારે ભાજ્યનું રેખ દેખ રાખવાની બધું નહીં કરવાનું બધું મારે.
કરવું પડે, બધું કરવું પડે. કેટલા ફૂટકા મંગાયા?
ઓટકા રાત તને તમે મંગાયા 8 મંગાયા હતા તે અમે પાછા લીલોજી ને વાલોજી બેહવા આવ્યા તે કોઈ ખાડો ને પડું તાર તમે બેહવા આવ્યા આ તા મળવાને બેહાર્યા દળવા પોતા.
ઓહો, એવું કર્યું એમ ને તો તાજ.
તે બુડું અમારા તો ઢૂંઢા કાઢી ના શકો.
હા, બધું બોટ કરો.
ઓવે કેમ આયા નહીં?
એટલે આ ભગાજીને ને વાલાજીને હમણાં પૈસા બાબતે થોડી ટસલ થઈ પમદાડ રાતે બેઠા હતા તે અમે થોડાક લડ્યા, બે બોલા બોલા છે અને તલર કરી હતી.
ઓવે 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 ઓવે
તે અમે આ લીલાજીને મેં હાલ વાત કરી સમાધાન કરવાની.
ઓવે
તે લીલોજી કે આપણે બે નહીં થાય.
ઓવે ઓવે
તે હું તમને ફોન કરવાનો હતો, તમે વળી આવી જાય, કોમ થઈ ગયું.
જબર મેળ આવ્યો છે.
સારું કર્યું તમે આવી ગયા, આટલું સમાધાન કરાવો તમે.
તે કરો ફોન બોન કરો, બોલાવો ખરા.
એટલે આ મારો ફોન તો ચાર્જિંગમાં મિલે બોલ હાલ જ તમે લાયક કરો,
લાવો લાવો નંબર આલો એનો, હડો હું કરું.
તમાર માથે જ કરો ને.
અમારે તો લગાવવાનું. તમે તમને નહીં યાદ અંદર એડ તમારે એડ નહીં કરેલો અહીંયા?
જોઈ લઉં હો હાલ જ. આર્યો આર્યો છે.
ફોન કરો.
હલો,
બોલો બોલો.
લે એટલે હતા
આ શેતર ઓટો મારવા આવેલો હતો.
તે બાજુ છો?
હા, શેતર લેસણા આવ્યો હું.
હું એ હમણાં જ છું.
એમડા હે એમ
હોય તે આવો કે હમણાં આ કડવાજીને ઓડીએ.
કડવાજીને વળીએ હો એમ વાલોજીની હે ને
હોય ના ના, કડવાજીને બે બેઠા પણ.
એવું એમ ને તો હારું હેડો હું આવું.
સારું આવો.
હા
આવે રે, હું આવે રે.
શું કીધું? તો બધી આવે અને તાર શું પૂછતા કહો વાલાજી?
એ તો કે આયા નહીં ને એવું પૂછતા હતા,
જો આઈને દોઢું બોલ્યા ને,
હે એવું હતું?
આયા નહીં ને એવું પૂછતા હતા.
એટલે
પણ જો મેં વાલાજીનું નામ લીધું હોત ને તો પાછા આવો જ નહીં.
એટલે તમારે ખાલી ખાલી એમ પૂછવું હતું કે છે શું કારણ હે વાલાજી?
પૂછવાનું હતું બુડું.
એ તો હું આ બાદ તો પૂછી લઉં બધું.
પણ હું આઈને જો કોઈ દોઢું બોલે ને તો હું પાછો ભમાયા વગર નહીં રહેતો, ખબર ને?
ના ના, તમે શાંતિ રાખો,
તમે શાંતિ રાખજો.
શાંતિ રાખો પૂરા
બધું થાય તો.
હોવે
ના યાર, મને કોઈક બોલી જાય ને મને નહીં ગમતું પાછું.
પતા. એટલે હાલ આપણે વાકમાં છે, ખબર છે?
હોવે. અને પછી
અરે તમે ટેન્શન ના લેવો,
પૈસા લીધેલા આપણે તણીના.
તારે ધણીએ પૈસા આલ્યા
બધું કરાવી દો.
શું હે પોતે આવશે ખરી એમ તમે તરત ભાઈ એમ તો મોણો હારો.
હતી તો પછી ક્યાં તો ખરી.
આ તો શું હે પોતે પૈસાના પાવરમાં આવી જાય, બીજું કોઈ નહીં. થોડા પૈસાના પાવરમાં આવે એટલે ઉપાધિ
આયા આઈએ કે યાદી તો આઈએ એકતા નહીં.
બાયક લઈને આવ્યા કોફી.
તારે આવો આવો આવો.
તમને તમે જૂઠું બોલ્યા મારી જોડે ડાયરેક્ટ જ.
આવો
આવો આવો.
અલ્યા ચો જ ઉઠું બોલ્યો છું.
તાણે
આ હાલત આઈને બેઠા.
બેહો બેહો,
તમે કે નહીં આયા ને તો
તમને ફોન
એટલે બધું અહીંયા હાલત બોલાય એટલે વાને.
મારે આબાનું જ નતું, તો સાચું ના બોલો.
પાણી બાણી પીશો?
ના ના, લ્યો લ્યો પીવો લે.
ના લે હાલત પીને આવ્યો હું તો પોણે.
હાલ એટલે પોણી હાલો.
અલ્યા પીવો,
એટલે પીવો
ના ના હાલત પીને આવ્યો લે.
અલ્યા પીવો તો ખરા પણ.
હવે તમારા વાલાજી ઉપર રીસ શકો, અમારા ઉપર થોડી રીસ.
તારે.
આ તમારું બોનનું પોણી છે, પીવો ને પીવો ને વાત કરો.
હા, આ તો કડવાજીન બોરનું પાણી છે.
આમ અહો બહો નહીં લીધા ને માતા બાતા નહીં ભણાવી દીધું ને તમે?
અલ્યા જોજો, આ કરા કરમ નાખે ખોટા ઝઘડા.
ના લે એવું તો નહીં કર્યું, પણ તમે પૂરું ડાયરેક્ટ જૂઠું બોલો હો.
ના ના, કરા કરમ ઝઘડા કરાવશો ખોટા. માતા ચોય ના મેલ્યું
હોવે,
એટલે એમાં આમાં દેવ ના મેલવાના બોલા ચાલે છે, એમાં દેવ આકર નાખે.
એ તો રહેવાનું.
એ તો રહેવાનું બોલ ચાલ.
આ તો શું છે, કાલ કાલ બપોરે ભેગા થઈ જાય.
હા, મોણાની તો ભૂલ, મોણા છે, ભૂલ તો થાય.
મોણા ને એટલે ભૂલ પાત્ર તો થઈ જાય એનું કોઈ
અલ્યા મેં હમણાં આવતા રીતે હું શું હે વાત જાણી લઉં.
હાલો મેં છે
શું હતું?
કોઈ નહીં લે, પૈસા આલ્યા તા માગતો તો વળતા તે ડાયરેક્ટ દેવા મળ્યા, બીજું કોઈ નતું લે.
એવું હતું એટલે કોઈ તમે ગાળી બાળી બોલ્યા હતા
ઓય ના લે કશું નહીં બોલે હું તો ગાળ હાલ.
તો એમને એમ ડાયરેક્ટ?
ખાલી બે જણા કીધું તું કે પૈસા થોડાક બાકી છે એટલે
પણ તમે કેવા ગોડા હો, કોઈને કહેવાય? મનની વાત મનમાં રાખવાની, તો ડાયરેક્ટ કરધણી ઘરે જ જવાય ને.
લીલાજીની જરૂર હતી ને પૈસાની એટલે મેં કીધું તું.
હોવે, પણ લીલાજીને શું કામ આપણે કહેવું પડે?
એટલે એ કે મને પૈસા આલજો, હું કહું સારું તો એટલે વાલાજી પૈસા આલે ને તો તમને આલો.
હા, એટલે એ જોડે નહીં સગવડ,
એટલે ઈ અને વાલાજી એ જઈને એને ચડાવવા કર્યા.
એટલે અહીંયા જોડે સગવડ નહીં થઈ હોય, નહીં આલ્યા હોય.
બીજું એટલે વાતમાં કોઈ લોબુ નતું.
એવું છે એમ?
હોવે.
એ તો પૈસા તો હું હલાવરાઈ દઈશ તારે, એનું ટેન્શન ના લેવા.
એટલે હવે આમાં શું હે ભાઈ ભગાજી, સમાધાન કરવાનું કરો તમે.
હા, સમાધાનનું કરો હવે.
હવે ભલોજી આયા છે, ભલોજી આયા હોય કણ, એટલે હવે બધું તમે ભલાજીનું મૌન રાખો, અમારું લીલાજીનું નહીં રાખો ચાલશે. અમે તો શું લીલોજીને બે અમારે થાતે કોશિશ કરી દે, અમે તો બધી.
પણ અહીં ભગાજીનું મૌન રાખો.
અને દાદા વાલાજી પૈસા નહીં આલે તો મારી જોડે મારી સીઝન આવે એટલે મારે તમ તાર પેઢે જઈને લઈ આવજો.
એટલે પણ તમે શું કેમ ટેન્શન લો? તમે તાર પૈસા હું પોકાડી દઈશ તમારા, બસ.
હવે તમે બધું ખૂબ દાડો આવો છો, પણ મેં કીધું જ ખરું કે હું આમાં તમ તાર પેઢે મારી સીઝન આવે એટલે પેઢે જઈને લઈ આવજો, મારું નામ લઈને, તમ તાર ચિંતા ના
હા,
બસ હસીને બોલાવી દેજો એ ભાઈને, એટલે એક ખાટલા બેસતા થજો બધા.
કરો. તારે તારે વાત ને જવા દો. અહીં આવતા એમ કરો બાજુ રોમ રોમ
સારું હેડો, વાત ને આવતા
તો તારે બાદમાં
કરો, હું હમણાં આવતો રહું.
રહો, મારે બેહું લે હેડો.
લો.
તમે આવી હું સારું હમણાં આવતા રહો
ના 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 કરવા જતા બેહો તમ તાર.
લા બે આવો તમે.
તમે બે એમ કરો, રોમ રોમ કરી દો એટલે સમાધાન થઈ જાય એટલે મન
હાલ
હું રામ રામ કર દો બે.
શાંત.
હાલો આવો રામ.
વાલાજી બેહો, બે જોડે બેહો.
અને વાલાજી,
બેહો
બે હજો.
વાલાજી હવે તમે
બેહો બે ભાઈ.
ના ના, હવે તમે તાર બસ ને 12 મહિના સુધી માગું તો કહેજો.
હા
એમ બુડું આમ આમ હાથી થઈ જવાનું તમારે, સમજ્યા?
ભાઈ આ નો મેલે મેં સૈણા વાયા ને વેખી એટલે હાલ દઈશ ભાઈ હવે.
અને
હા, કહો વાંધો નહીં, તમે
હા,
અને આવા બધા પોસ પચી હાથ થઈને થોડા ઝઘડા કરવાના.
તાર સુખ શાંતિથી હાલજો.
અમે પૈસા કોઈ કોઈ પાડે નહીં તો હાલ દે હો, વાત ને જવા દે.
એટલે હતા ને આટલા ઘડી ચાણે હાલ દીધા હોય.
અને તો એટલે રહેવાનું હોય તો તમ તારે એવું હોય તો વ્યાજ ગણી લેજો બુડું, તમારે વ્યાજ નહીં પડ્યું હોય બીજું શું
અને
ના ના, એટલે ઘરનાનું શું વ્યાજ લેવાનું પડું કહો.
મૂળ હાલ દેજો. તો
તો પછી ઘરે ઘરે ઝઘડા ના કરાય તારે.
તો ઘરના, હું શું કહું, ઘરના હતા તો પછી આટલી બધી વાતો બધે કરવાની આવતી હતી કો.
એટલે અમે તો બે દાડા હિંમત હતા બધું, પણ અરે મોનતા જ નતા.
હોવે, પણ કોઈ મોનતા જ નહીં.
આમાં વાલોજી તો ભલે વાલાજી હાથ ઉપાડ્યો, પણ વાલાજીને મેં સમજાવ્યા, વાલોજી સમજી જતા કડવાજી તમે કહો ને એટલે તમારું મન રાખી અને આપણે સમાધાન કરતા.
હોવે હોવે
પણ ભગવજી અમારે ફોન જ ઉપાડતા નહીં.
બરોબર.
હવે કરવાનું શું ભૂડું, અમારે ફોન તો ઉપાડવો પડે ને.
એ તો
પૂછો કેટલા ફોન કર્યા મેં?
તમારો ફોન ઉપાડ્યો, અમારા તો ફોન જ ઉપાડતા નહીં.
આ લીલાજીએ કાલે 7 ફોન કર્યા, બરોબર?
હોવે હોવે
મેં 8 થી 9 ફોન કર્યા. દાડે જાતા હતા ને પોતી બાયક લઈને મેં ટવકો પાડ્યો ને તો ધણી ઉભો જ ના રહ્યો, સાતે યાર હતો ને સાપી ના રહ્યો.
એ તો પૈસાનો પાવર પયા હતો.
અલ્યા પૈસાનો પાવર નહીં ભયા.
એટલે વાત આ છે, એમાં શું પણ વાલાજીએ બગાડ્યું તો કે મેન લીલાજીએ થોડું બગાડ્યું
હા,
હા, અમે તો
હતું પૂરું.
વાત તમારી સાચી છે,
નતું બગાડ્યું ને.
તો અમારું મન રાખી તો આવવું પડે કે નહીં પૂરું તારે?
100%ની વાત. ના ના, આવવું પડે.
એટલે વાત એમ પડે, અમે કોઈ બગાડ્યું નતું, અમે કોઈ કીધું નતું, બરોબર? વાલાજી તો હું વાલાજી તો અમે તો કોઈ વાલાજી સડાયા હતા. આ તો વાલાજી, મેં વાલાજીને વાત કરી, કડવાજીએ મને વાત કરી હતી કે આ રીતનું છે, એટલે આ વાત થઈ હતી.
હોવે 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 હોવે
એમાં યારે બે બોલમ બોલા છે ને અમે થોડા થોડા છે, પણ મોટું મન રાખે ને તો વાત પતી જાય.
હોવે
આ દર્દ હોય ને હસીને પૈસા ને એમ કીધું જ નહીં કે હું મજાક કરતો હતો, તો બા વાલોજી કશું કહો પણ વાલોજી શું, વાલોજી રીહના ખોટા પાછા, એ ભલે પૈસા નહીં એના ઘરમાં, બાકી આમ રીહનો ખોટો સાચી અને હાસો છે.
હોવે તો વાત પાછી આગળ જોતે નહીં. ના ના, મોણા પૂડું હાથી છે તો હાથીના મોટા કોણ હોય. હવે તમ તાર કોઈ પૈસા માગતા હોય ને તો શાંતિથી માગવાના, અને આવડું છોકરું જાતું હોય ને એને મોન આલીને બોલાવવાનું, અને પણ બોલાવવાનું ખરું. હવે હું જઉં તાર.
સારું હેડો તો અમે.
હા.
અમારું સેતુ પાટણ શહેર મોતે કાળી અંધારી રાત, હવે અમે ઘેર જઈએ રે. અમારું સેતુ.